તો ફેમિલી ફાઇનલી આપણે છે ને મઢે પહોંચી ગયા છીએ. મસ્ત મજાના બધાને જય માતાજી ભાઈ. અને અગાઉ ચોકલેટ લઈ લીધી હો, હંધાઈને પેલા આવે ને એટલે ચોકલેટ પહેલા માતાજી લખી નાખજો. અમારા ગેલમાં પૂજાય છે. અને જો ભાઈ 17 આમ તો મોટા મોટા બહુ ફાંકા મારતી હોય ને તારે માતાજીને ગરબા ગાવાનું કીધું ને તો નથી.
ફૂલવાડી વાડી નાયમે છોડવા.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધાય મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. અને ભાઈ અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ભાઈ બપોર પછી 4 વાગે બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે. મજા નથી ભાઈ. અને સવારમાં કામે ગયેલો હતો અને અત્યારમાં છે ને ભાઈ ઘરે રહ્યો હતો ને 4 વાગી ગયા. હમણાં થોડી વાર પહેલાં ઊભો થયો છું અને ઝીણા ઝીણા વરસાદના છાંટા એક ઝાપટું નાખીને વહી ગયું છે અત્યારમાં. જો ગાડી પલાળી દીધી છે. જો એક વાદળું હતું ને એ સાટા નાખીને વહી ગયા. જો કબૂતરા કેવો ઉડે છે જો. અને મસ્ત મજાનું છે ને ભાઈ આજ ત્રીજું નોરતું છે એટલે આપણે છે ને આજ મઢ હું તમને બતાડી કેવી રીતનું શણગારેલું છે. અને ભાઈ ઉપર તો બધું શણગારેલું હતું ને પણ સિરિયત ને એવું બધું અને નાની નાની બધી વસ્તુ લાવ્યા છે. તો આજ મઢે છે ને હું તમને બધું દેખાડી, કારણ કે છે ને આજ બપોર પછી બ્લોક ચાલુ કરી દીધો. સવારમાં કંઈ ચાલુ કરે નહીં અમારા મેડમ, એવું બધું હાલ્યા કરે અને કાંઈ મજા નથી ભાઈ. તો મેં ચાલુ કરી દીધો એવું બધું છે. અને તડકો થોડોક થોડોક છે, કેવો છે જો. અને અમારા મેડમ જો તૈયાર થઈને ઊભા છે.
બધાને જય માતાજી, જય મોગલમાં. અને આ ત્રીજું નોરતું છે, બધાને હાર્દિક શુભકામના. એક કમેન્ટ હતી કે તમારા ગામની નવરાત્રિ દેખાડો, એનો વ્લોગ બનાવો એ. પણ અમારા ગામમાં છે ને ગઢિયા બુઢિયા બહુ રહે છે, પબ્લિક થોડુંક ઓછું રહે, એટલે 4-5 દિવસ વહી જાય ને પછી કદાચ બધા જાય. કા નવરાત્રિ કરે, પણ એક મઠનું કામ ચાલુ છે એટલે ત્યાં કાંઈ બધું કર્યું નથી.
ચાલુ રેગ્યુલર થઈ જાય ને આજ લગભગ થઈ જાય, કાલ થઈ જાય.
એક બે દિવસ
કાલથી હું તમને બતાવી અમારા ગામની કેવી રીતે નવરાત્રિ ઉજવે હું તમને બતાવી. મંદિરે હોય અમારે શંકર ભગવાનનું મંદિર છે અને નીચે રામજી મંદિર છે. મસ્ત મજાનું છે, મસ્ત બધા રાસ
ત્યાં ગરબી કરે, મસ્ત કરે. એમ આરતી ને એવું રોજ હોય જ તે, રાસ ગરબા કોઈ લેટ આવે.
આરતીના બોલ ને એવું બધું થાય અમારા ગામમાં. પછી ને અહીંયા 2 દીથા વરસાદ પડે છે ને, એટલે તમારા ગામમાં વરસાદ હોય તો કમેન્ટ કરજો. અમારે અહીંયા 2 દીથા વરસાદ પડે છે ને, આજ અત્યારે ઝીણા ઝીણા સાટા ખરે છે, તો એ કાંઈ નક્કી ન કહેવાય આનું વરસાદનું.
આજ નહીં આવે.
વરસાદ છે ભાઈ, નોરતામાં તો વરસાદ આવે જ તે, કારણ કે હવે નોરતામાં વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું એવું બધું છે. અને અત્યારે ઝીણા ઝીણા સાટા ખરે છે, તો મેં કીધું અત્યારે છે ને બ્લોગ સ્ટોક સ્ટાર્ટ કરી દઉં અને એકાદી કોમેડી વિડીયો બનાવી નાખું. એટલે 6 વાગે પાછો અમારે સડાવવાનો હોય, આજને સડાઈ દેવાનો. ટોકમાં નથી પડ્યા હતા એ બધાય સડાઈ દીધા એવું બધું છે. કા
હા, આજ મને પાછું વાગ્યું. મને કેમ નકરું વાગે છે?
એને વાગતું જ હોય જો, જાન બધું વાગતું જ હોય.
જો
ખખણા બેહોની તો વાગે.
અહીંયા હજી સારું નથી.
ત્યાં સાકું ઉગાડ્યું હતું હે. અને મનતુભાઈ જો અમે ફોન જોવે છે.
હું
હે
એમ કહેતી હતી કે આજ આપણે છે ને આપણા મઠ, માતાજીનો મઠ છે ને એ દેખાડશું બધાને. એમ અમે ત્યાં ગરબા ગાવા જઈએ છીએ, પણ ત્યાં કોઈ અમે ચાર જણા જ હોઈએ છીએ, કેમ કે બધા સુરત રહે, અહીંયા કોઈ નથી રહેતું.
હા, અમારો
એટલે અમે બે ત્રણ ગીત ગાઈ, ગરબા ગાઈને પછી વહી આવી કા પ્રસાદી લઈને વહી આવી.
તો આજ હા હા મારે તમને મઠ દેખાડવો હતો, પણ આજ ત્રીજું નોરતું છે ને, આજ હું તમને દેખાડી દે અમારો મઠ કેવો છે. અને અમારા કુળદેવી છે ગેલમાં છે ભાઈ કા અમારા
હા, ત્યાં મને તડકો લાગે છે, હું અહીં સાયા આવી.
હા, એને તડકો લાગે છે, બહુ ધોળી થઈ ગઈ છે ને એટલે કાળું ભાઈ મારે કાળું.
એમ નહીં, તડકો લાગે, બહાર ન નીકળીએ ને આપણે એટલે,
નકર સકલી કાગડો થઈ જાય.
નહીંતર સકલી કાગડો થઈ જાય.
સકલી કાગડો થઈ જાય. આમ જો, આમ કેવું છે જો વાદળા આમ કેવા છે કા કેવા લાગે
સકલી કોઈ દી બાજ ન બને. ત્યાં કેવા છે? આ બાજુ કઈ નથી, આમ પાછળ હશે, આમ છે જો, આમ પાછું વરસાદ
એવું. આમ જો, આ સુરત દાદા જો કેવા લાગે જો, તડકો જેવું લાગે છે. વાદળા કેવા લાગે બાજુ. શું કહો છો, પાકી ગયું?
જો કાસું છે,
કાસું નથી પાકી ગયું, કાસા ને
કાસા છે. આમ કરો તો આમ જો ન ખાઈ નથી લાગતું.
એ અંદર પાકી ગયેલું જ હોય, ન હોય? ન હોય એમ ને. જો ભાઈ એટલા સાટા આવી ગયેલા છે છે ને,
આ બધું ભીનું થઈ ગયું એટલે
કેવા સાટા એટલા આવી ગયા કા.
મજામાં આટા મારે શું ધંધો થયો,
મેં આટા મારે છે ને, એટલે શું કહેવાય કે અડદ પાકી ગયા છે ને, એને ઉતારવા આળા સડે છે, બહુ આળા સડે છે.
પણ લેવાના ગાળો નથી આવતો.
એમાં આળા શું કરવાની હોય?
આળા કેમ સરતી
જો બધા પાકી ગયા છે, આ બધા વાઢી લેવાના હોય, વાઢી લેવાય બધા.
એમ જો મારી વાત સાંભળો, કોક કોક શીંગ લીલી હતી ને, મેં કીધું એક બે દી રેવા દઉં ને તો બધા વાઢી નાખું ને પછી પાછું બકાલું આપણે વાવી દેવું, તો આ લીલા છે ને એ બધા ઓલા થઈ જાય એમ, એટલે મેં બે દી રેવા દીધા.
આ બાજુ તુર કવડી થઈ ગઈ, જો કવડી મોટી તુર થઈ.
ઓલી જો અને ફૂલ આવશે ને ત્યારે મસ્ત લુક થઈ જશે બગીચાનો આપણે
બગીચાનો લુક મસ્ત થઈ જાય કા. કાંઈ નહીં ભાઈ, હવે છે ને ભાઈ આપણે ડાયરેક્ટ છે ને મઢે જ મળીશું સાંજે, એટલે મજા આવશે અહીંયા.
સાંજે કા
ઘડીક દર્શન કરીને પછી ઘડીક બેસીને પછી વી આવીને પછી હું તમને છે ને મંદિરનું અમારો એક દી બતાડી તમે અમારા ગામમાં કેવી રીતનું.
સ્પેશિયલ એનો વ્લોગ બનાવશું ને અમે કા
હા સ્પેશિયલ. હા કાંઈ નહીં, સારું હાલો ભાઈ, કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો બધાય, અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.
બના રહેજો. મળીએ સાંજે.
તો ફેમિલી હાન પડી ગઈ. હા કેટલા વાગ્યા હશે કે ખબર નથી, હું જોઈ જાઉં. ફોન અહીં આપણો પડ્યો છે. કેટલા વાગી ગયા? 8 વાગી ગયા છે, રાઈટ 8 વાગી જશે. આપણો બ્લોગ ચાલુ છે ફોનમાં. અને અત્યારે છે ને આપણે મઢે જવું છે, વાળું પાણી કરી લીધા છે. મેં કીધું અત્યારે છે ને બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. મને ભાઈ મજા નથી ને, પેટમાં દુખે છે અને થોડું ઘણું ખાધું છે અને હવે મઢે જવાનું છે. જો હજી આગળ ફાંકી પીધી છે.
ફાંકી પીવડી કા ફાંકી પીધી, પેટમાં દુખે ને વેસવા આવ્યા થાય.
હા જો આવી કાંક છે.
વેસવા આવ્યો તો 2 દી પહેલાં,
હવે આપણે હું નવરી થઈ જાઉં પછી આપણે જઈએ.
પછી જાવી માટે મેં કીધું ચાલુ તો કરી દઉં પાછો.
હા, હું તો બધું કરી વાસણ ને એવું ધોઈને
વાળું પાણી કરી લીધા છે. જો કાંઈ ખાધું નહોતું, થોડુંક થોડુંક ખાધું, ભૂખ નથી લાગી.
ભૂખ નહોતી લાગી કા.
હા, કંઈ નહીં ભાઈ, હવે મઢે જઈને આપણે મળશું, માતાજીને દર્શન કરીશું, ત્યાં મજા આવશે. ચાલો જઈએ. તો ફેમિલી ફાઇનલી આપણે છે ને મઢે પહોંચી ગયા છીએ. મસ્ત મજાના બધાને જય માતાજી ભાઈ. અને ભાઈ જો અમારો મઢ આવો છે, હું તમને બતાવું મસ્ત મજાનો. જો આ સિરીઝ મેં કાલ ફિટ કરી, મસ્ત મજાની. જો આપણા માતાજી છે. અને ભાઈ આપણે છે ને કાલ શરીફળ વધારી નાખ્યું હતું. આ જો ભાઈ આવી રીતનું કાંક આપણું કામકાજ છે મઠનું. આવી સિરીઝ લગાડેલી હતી કાંક. મસ્ત મજાનો દીવો જગે છે માતાજીનો. અને પ્રસાદી મૂકી છે.
જે જે કરો છો.
કોકે શરપાદી ઓલે પ્રસાદી, હું પ્રસાદી તું એલા જય જય કરવા આવ્યો? કરી લ્યો હાલો, જય જય કરી લ્યો હાલો. જો મેડમ પણ આવી ગયા છે.
આજ તો કેમ અત્યારમાં પ્રસાદી થઈ ગઈ. હાલો જે જે કરી લ્યો, પેલા જે છે પછી ખાવાની છે.
જય જય કરી લ્યો હાલો બધા કરી લ્યો. મનતુભાઈ જો એને અગાઉ ચોકલેટ લઈ લીધી હો.
પલોઠી વાળ, પલોઠી વાળ.
હંધાઈને પેલા આવે ને એટલે ચોકલેટ પેલા, એની પેલા ચોકલેટ લઈ લેવાની.
જય જય કરો હવે, જય જય કરો.
જો
ભલું કરજો.
ભલું કરજો માતાજી કે.
કેવું મસ્ત લાગ્યું.
હાલો હવે ઊભા થઈ જાઓ.
હા, મસ્ત જ લાગે ને.
તું તો કાલની આવી ગયેલી છો.
2 દિવસ થાવું છું.
હા કઈ હા તો ભાઈ આવી રીતનું કાંઈક લગાવેલું હતું જ તે આ બધું.
સી રીત કાલી હતી ને લગાડવાની કા. આ તો બધું હતું જ.
અને ભાઈ અમારા માતાજી છે જો મસ્ત મજાના બધા. હું જય માતાજી લખી નાખજો. અમારા ગેલમાં પૂજાય છે. અને જો ભાઈ સત્તર છે,
ગેલમાં, ગાત્રાળમાં, સાઉન્ડમાં.
બધાય માતાજી છે. કમેન્ટ કરી નાખજો બધાય. અને ભાઈ આપણે સત્તર ચડાવવાનું બાકી છે, હજી ચડાવ્યો નથી પણ ચડાવી દેવું આપણે. અંજળ આવશે તે ચડાવી દેવું. હા
ઠેક ઈ તો આપણું માનેલું ઈ ને
હા, માનેલું નહીં, મારું પહેલાંનું બાકી છે.
તો
કાબા બાકી છે કા.
હા, એક બાકી.
અને વિવેકભાઈની જો બહાર બેઠા છે, મેં ત્યાં જ બેહવાનું.
ઈ રાહુલભાઈ બે
કાંઈ નહીં ભાઈ, આવી રીતનું હતું કાંઈક મેં મારે તમને બતાવવાનું. અને આમ તો બહુ ઝાઝા વર્ષ થઈ ગયા છે આ મઢ અહીંયા છે એનું. જૂના ઘર હતા પહેલાં, એવું બધું છે. અને દાદાની તો બધા બહાર બેઠા છે. અને ભાઈ જો અહીં ફ્રી ફાયર રમે. તમે અહીં ફ્રી ફાયરમાં આવો તો
નહીં, ફોન આ હાથમાં રમી લે.
ફોન હાથમાં આવ્યો, કાંઈ નહીં, રમે રાખો. કાં મનતુભાઈ તારે રમવાનું છે?
બોલતો.
દડો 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 દડો. હવે ગરબા ગાઓ એકાદા બે.
લીધી હતી પછી.
ગરબો કોને આવડે છે?
ગરબો આગળ આવશે બા પછી ગાવાનો છે.
તમે ગાવ તો આવડે છે કે નહીં? તને આવડે છે? ગાતો એક.
મને નો એમ યાદ ન રે, ગાય તે હારવાર ગાય એમ ન યાદ રે.
ના ના, એક ગા લ્યો. આમ તો ગીત ગાતી હોય પણ માતાજીને ગરબા હાસા ગાવાનો.
આવડે ખરા પણ આમ ભૂલાઈ જાય.
ગા બા, મોટા બા ગા હાલ.
હાલો મને તો ભાઈ ગા.
મનતુભાઈ ના આવડતું, તું ગા.
હે ગાઈશું, આપણે ગાઈશું, બધા આવી જાય તે ગવાય.
ના, બધા ક્યારે આવે તું ગાવા માંડ.
બા આવશે, બીજું કોઈ નહીં આવે.
હા, જો.
આગળ ગાઈશું.
આમ તો મોટા મોટા બહુ ફાંકા મારતી હોય ને તારા માતાજીને ગરબા ગાવાનું કીધું ને તો નથી ગાતી. જો ઓલો ભાઈ કે.
તો હું એકલી ગા.
હા, જે આવડે. આ બધા બેઠા જ છે, બધા રાગ ઝીલ છે.
એનું તાત્કાલિક એનું.
કાંઈ વાંધો નહીં ભાઈ, હવાઈ થઈ ગઈ છે મસ્ત મજાની અને ઘડીક બેસશું પછી ઘરે વહી જાવ. હા.
હા, પછી ઘેર વહી જવાનું.
જો ભાઈ અહીંયા આવીને ડિસ્કો કરે. જો અમારે બધા અહીંયા ડિસ્કો કરવા વાળા છે. જો.
બધાને સીતારામ કહી દે મને તો.
જો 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 બહાર રમે જો ઈ.
સીતારામ કે બધાને સીતારામ.
જો સીતારામ કરે છે.
બોલતો જા.
મનતુભાઈ સીતારામ કરે છે. જો જો.
સીતારામ એમ તો બોલ.
સીતારામ બોલે.
આ બા તો બાકી રહી ગયા, બા તો બાકી રહી ગયા.
બાને કે,
આવી હવાઈ હાલે છે. જાય બા, બા આને કર.
બાને સીતારામ કે, બાને.
હા બા.
સીતારામ કર.
સીતારામ કહી દે બાન કે.
નહીં જાય હે, ઓળખે નહીં પાસે જા. કાંઈ નહીં ભાઈ, હાલો.
કે બધાને કે પણ.
ફૂલવાડી વાડી નાયમે છોડવા રે લો માડી તારા છોડને પાણી પાજે કે ફૂલડા લે જાશે રે લો માડી તારે શરણે વાંજિયા આવે કે વાંજિયાને પુત્ર દેજો રે લો માડી તારી આડી વાડીને ફૂલવાડી વાડી નયમે છોડવા રે લો.